કાકા 50 વર્ષથી આ માતાજીની સેવા કરે છે.
લોકો મંદિર પોંડો વખતનું, કઈ કોઈ સિદ્ધરાજ વખતનું, કઈ જોગણી માતાનું, કઈ કોઈ માલે માતાનું, આવડી જાય.
બધું.
ભાઈ નાયક લોકો આવે ને, એ લોકો અમારા કુળદેવી છે. પછી નાગર બ્રાહ્મણ આવે ને, એ લોકો કે અમારા કુળદેવી છે, એટલે લોકો.
તમે જોઈ શકો છો આ ગણપતિ દાદાની મૂર્તિ કેટલી જૂની છે. તમે જે આ સામે જોઈ રહ્યા છો એમાં તમને દેખાય એ માતાજીનું જૂનું મંદિર છે, જે સિદ્ધરાજ જયસિંહ ચૌહાણે આની સ્થાપના કરી હતી. તો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મારા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે અમે જવાના છીએ મા જોગણી માનું મંદિર છે, જે 1000 વર્ષ જૂનું છે એ પાલોદર ગામમાં, અને ખૂબ માતાજીના શ્રદ્ધાળુઓ અને ભક્તો દર્શન કરવા આવે છે. તો હું તમને ત્યાં જઈને મંદિર બતાવીશ અને જે જૂનું મંદિર છે એ પણ બતાવીશ. તો છેલ્લે સુધી જોજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મળીએ ત્યાં જઈને. તમે જે આ સામે જોઈ રહ્યા છો એ માતાજીનું મેન મંદિર છે.
અને જે આ તમને દેખાય એ માતાજીનું જૂનું મંદિર છે, જે સિદ્ધરાજ જયસિંહ ચૌહાણે આની સ્થાપના કરી હતી. તો તમને દેખાય છે આ મંદિર ગામથી કેટલું ઊંચું છે? લગભગ 10 ફૂટ ઊંચું છે ગામથી આ મંદિર. અને આ કાકાને પૂછીએ કે આ મંદિર ક્યારે, અને અહીંયા એક ભોયડું હતું જે આ તમને દેખાય છે, આ પથરા, ત્યાં એક ગુફા હતી, ગુપ્ત માર્ગ, જે અહીંયાથી પાટણ જતો, એટલે જેમ કે પાટણથી મહેસાણા આવવાનો ગુપ્ત માર્ગ અહીંયા હતો. તો મિત્રો, તમને દેખાય છે આ માતાજીનું મેન મંદિર છે. અને માતાજીને પહેલાં જે સિદ્ધરાજ જયસિંહ ચૌહાણે મલાઈ માતા નામ આપવામાં આવ્યું હતું અને અત્યારે બધા લોકો મા જોગણી માના નામથી ઓળખે છે. જય મા મલાઈમાં, જય જોગણીમાં, દયા કરજો, રક્ષા કરજો, તમારા બાળ છીએ. તમે આ મંદિરની મૂર્તિઓ જોઈને તમને ખબર પડી જશે કે આ મંદિર કેટલું જૂનું છે. તમે જોઈ શકો છો આ ગણપતિ દાદાની મૂર્તિ કેટલી જૂની છે. તમે જોઈ શકો છો ઉપરથી લઈને નીચે સુધી મૂર્તિઓ જ ડિઝાઇન એવી રીતે કરવામાં આવી છે, ખૂબ સરસ રીતે. આ છે અમારા ભારતની શિલ્પરેખા. કોતરણી તમે જોઈ શકો છો, કોતરણી કરીને મૂર્તિ અલગ અલગ ડિઝાઇનમાં બનાવવામાં આવી છે. મેં તમને બતાવી જે એ ગણપતિ દાદાની મૂર્તિ હતી. તો જય મલાઈમાં મિત્રો, જય દ્વારકાધીશ. મળીએ એક નવા વિડીયોમાં. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. અને તમે જોઈ શકો છો આ ગામથી કેટલું ઊંચું છે મંદિર. અને સૂરજ દાદા ઉગી ગયા છે. અને જે તમને આ દેખાય સીડીઓ, એ આ આઈકન ગુપ્ત માર્ગ હતો એવું કહેવામાં આવે છે. આ કાકાને થોડું પૂછીએ, શું કહે છે કાકા?
તમે કેટલા વર્ષથી સેવા કરો કાકા?
50 વર્ષથી, 15 વર્ષ નાનો માનો.
આ કાકા 15 વર્ષના હતા ત્યારથી સેવા કરે છે કાકા.
મને 67 વર્ષ થયો.
કાકાને 67 વર્ષ થયા એટલે કાકા 50 વર્ષથી આ માતાજીની સેવા કરે છે.
લોકો મંદિર પોંડ વખતનું, કઈ કોઈ સિદ્ધરાજ વખતનું, કઈ જોગણી માતાનું, કઈ કોઈ માલે માતાનું આવડી જાય.
બધું.
પછી નાયક લોકો આવે ને, એ લોકો અમારા કુળદેવી છે. પછી નાગર બ્રાહ્મણ આવે ને, એ લોકો કે અમારા કુળદેવી છે, એટલે એ લોકો મોન વધારે.
બરોબર. અને પછી એ કણ કેવા ગુપ્ત માર્ગ હતો એવું કહેવાય?
આ આમાં ભૂરું હતું, આ દિવાલે ને પૂર નાખેલું. પહેલાં ખોલું હતું. પણ આ દિવાલ બધી ખોલીને રિપેરિંગ કરી ને એટલે પૂર નાખ્યું નવેસરથી કરી હતી.
બરોબર, વાંધો નહીં. માતાજીની સેવા કરતા રહો, માતાજી સાથે છે. સારું.
નહીં ધોઈને કણાવી, માતાની દિયાબત્તી કરી અને સાફ સુફ કરી મંદિર બંધ કરી દઉં. રવિવાર હોય, પૂનમ હોય ને યાત્રા હોય ને, નવરાત્રી વખત વાર થયા ને તો ખુલ્લું રાખું. પછી દર્શન કરવા આવે ને એના માટે ખુલ્લું રાખું.
અને સિક્યોરિટી ભાઈ આવતા આવવા નથી આવતા?
કોઈ નથી.
બરોબર, તમે જ સેવા કરો છો?
હું સેવા કરું. પહેલાં આવતા હતા બચારા, પણ પેલું કદાચ પાર્ટ ટાઈમ આવતા હોય ને, એમને પગારથી ના પહોંચતો હોય, એમાં ઘણા ટાઈમથી નહીં, અને પાછું પાટણ ને વડનગર કોમ ચાલે ને, એ બધું તો લઈ જાય.
બરોબર, સારું, વાંધો નહીં. જય માતાજી, મળીએ.
જય માતાજી. એમ.
તો મિત્રો, આ કાકાએ કીધું એમ આ જે તમને દેખાય છે સીડીઓના બાજુમાં, ત્યાં એક ગુપ્ત માર્ગ હતો જે મહેસાણાથી પાટણ નીકળતો, અને પાટણ બીજો પણ ગુપ્ત માર્ગ જે છે પાટણથી સિદ્ધપુર નીકળે છે. તો એને પણ વિડીયો બનાવશું, તો કમેન્ટ કરજો. જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મળીએ એક નવા વિડીયોમાં. મિત્રો, જે તમને આ દેખાય છે સીડીઓના બાજુમાં ત્યાં એ પથ્થરના અંદર ગુપ્ત માર્ગ હતો જે અહીંયાથી મહેસાણાથી પાટણ નીકળતો, અને આ ગુપ્ત માર્ગ એટલા માટે પૂરી દેવામાં આવ્યો કે ગામના લોકો કહેતા અહીંયા ગધાડો અને ગાયો અંદર ઘૂસી જતી અને અમુક કૂતરા પણ ઘૂસી જતા, તેથી આ ગુપ્ત માર્ગ બંધ કરી દેવામાં આવ્યો. અને આ માતાજીનું જૂનું જૂનું મંદિર છે જોગણીમાના પાલોદર ગામે, અને આ સિદ્ધરાજ જયસિંહ ચૌહાણે બંધાવ્યું હતું એવું કહેવામાં આવે છે. અને આ મેન મંદિર માતાજીનું જે અત્યારે નવું બનાવવામાં આવ્યું છે.
હા, આવું પેલા આવે એટલે.
તો મિત્રો, તમને મારા પાછળ દેખાય છે આ જોગણીમાનું મંદિર અને સુરત દાદા ઉગી ગયા છે. તો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મળે એક નવા વિડીયોમાં. વિડીયોનો અંત અહીંયા કરું છું.